કિરણ પટેલ મેડિકલ કોલેજ અને અંકલેશ્વરના ગડખોલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સાપ્તાહિક આરોગ્ય મેળો યોજાયો હતો, જેમાં સુપર સ્પેશિયાલિસ્ટ સેવાઓ જેવી કે બાળ રોગ, કાન, નાક, ગળાના રોગ, સર્જરી, આંખના રોગ સહિતના નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં આરોગ્ય અધિકારી તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે ભરૂચ જિલ્લાના મેડિકલ કોલેજ, કેસી પટેલ મેડિકલ કોલેજ દ્વારા વિવિધ પ્રકારની સુપર સ્પેશિયાલિસ્ટ સેવાઓ આપવા માટે ડૉક્ટરો અહીંયા આયુષ્માન આરોગ્ય મેળામાં પધારેલ છે, જેમાં ગાયનેકોલોજીસ્ટ, પીડિયાટ્રિશિયન, ચામડીના રોગો, આંખ, નાક, કાન, ગળા, dentist, physiotherapist, general physician, general surgeon જેવા તમામ પ્રકારની સર્વિસીસ આપવામાં આવશે. આ તમામ સર્વિસીસ માટે આપણા અંકલેશ્વર તાલુકામાં વિવિધ પ્રકારના ગામોમાંથી આપણા લાભાર્થીઓ અહીંયા લાભ લેવા માટે પધારેલ છે, જેની સાથે સાથે આપણે લેબોરેટરી સેવાઓ પણ મફતમાં આપવામાં આવશે.